તો જય જગન્નાથ. આપણા નવસારીની અંદર ખૂબ જ સરસ રથયાત્રાનું અહીંયા આયોજન થયેલ છે અને નવસારીની અંદર આ રથયાત્રા ખૂબ જ ભાવભીનો માહોલ ઊભો કરે છે. અને અહીંયા તમે જોઈ શકો છો ભીડ વિડીયોની અંદર અને જોઈ શકો છો કે કેટલા ભક્તો અહીંયા એ રથયાત્રાનો આનંદ અને લાભ લેવા માટે આવે છે.
તો મિત્રો, વિડીયો થકી આ રથયાત્રાનું ભવ્ય દર્શન તમને કરાવવા જઈ રહ્યો છું અને સાથે સાથે આ રથયાત્રાનું આપણે મહત્વ પણ જાણીશું અને રથયાત્રા શું કામ કરવામાં આવે છે એ પણ જાણીશું. રથયાત્રા તે ભગવાન જગન્નાથ, બલરામ અને સુભદ્રા સાથે જોડાયેલો એક હિન્દુ તહેવાર છે, જે ભારતમાં ગુજરાતી પંચાંગ પ્રમાણે અષાઢ સુદ બીજને દિવસે મનાવવામાં આવે છે. ભગવાન જગન્નાથનું મૂળ મંદિર ઓડિશાના જગન્નાથપુરી શહેરમાં આવેલું છે. દરરોજ ભક્તોએ ભગવાનના દર્શન કરવા ભગવાન પાસે જવું પડે છે, પરંતુ રથયાત્રાના દિવસે ભગવાન સ્વયં સામે ચાલીને પોતાના ભક્તો પાસે જાય છે. આમ તો આ તહેવાર ઘણી જગ્યાઓ પર મનાવવામાં આવે છે, પરંતુ તમે જોઈ શકો છો કે આપણી નવસારીની અંદર પણ ખૂબ જ ધૂમધામથી આ તહેવાર મનાવવામાં આવે છે. નવસારીમાં ઉજવવામાં આવતા આ તહેવારની અંદર હજારો ભક્તોની ભીડ ઉમટી આવે છે અને આ તહેવાર ખૂબ ધૂમધામથી મનાવવામાં આવે છે. આ ભક્તિમય માહોલ જોઈ આપણને પણ ભક્તિમાં રંગાઈ જવાનું મન થાય છે.
મિત્રો, જગન્નાથ મહારાજની આ રથયાત્રા નવસારીની અંદર સ્ટેશનથી નીકળી ઇસ્કોન મંદિર સુધીની સફર નિર્ધારિત કરે છે. તો ચાલો મિત્રો, આપણે પણ જગન્નાથજીના દર્શન કરીએ અને ભક્તિમાં જોડાઈ જઈએ.
Krishna Krishna Hare Hare, Hare Rama, Hare Rama. Jai Subhadra.
Hare Hare Rama.
Radhe Radhe.
Hare Krishna, Hare Krishna, Krishna Krishna, Hare Hare, Hare Rama, Hare Rama, Rama Rama, Hare Hare. Hare Krishna, Hare Krishna, Krishna Krishna, Hare Hare, Hare Rama, Hare Rama, Rama Rama, Hare Hare.
Hare Hare.
Hare Krishna, Krishna Krishna, Hare Hare Rama.
જાઓ મોટેથી. હરે હરે.
Hare Krishna, Hare Krishna. Hare Krishna, Hare Krishna, Krishna Krishna, Hare Hare, Hare Rama, Hare Rama, Rama Rama, Hare Hare.
Hare Krishna, Hare Krishna, Krishna Krishna, Hare Hare, Hare Rama, Hare Rama, Rama Rama, Hare Hare, Hare Krishna. Hare Krishna, Hare Krishna, Krishna Krishna, Hare Krishna, Hare Krishna, Krishna Krishna.
Krishna Krishna, Ram Ram, Krishna Krishna.
Rama Rama, Hare Hare. Hare Krishna, Hare Krishna, Krishna Krishna, Hare Hare.
Jagannath Swami કી.
Krishna Hare Krishna, Hare Hare, Hare Rama, Hare Rama, Hare Hare. Stop. Hare Krishna, Hare Krishna, Krishna Krishna, Hare Hare. Hare Krishna. બધા મારી સાથે બોલો, પોતાના બંને હાથ ઉપર કરીને, બધા પોતાના બંને હાથ ઉપર કરીને બોલો, હરે કૃષ્ણ, હરે કૃષ્ણ, કૃષ્ણ કૃષ્ણ, હરે હરે, હરે રામ, રામ રામ, હરે હરે, હરે કૃષ્ણ.
મિત્રો, શ્રી જગન્નાથ મહારાજની રથયાત્રા અહીંયા આપણા ગોલવાડ પોલીસ ચોકી પાસે આવી ચૂકી છે. અહીંયા તમે જોઈ શકો છો પાછળ અને ધામધૂમથી શ્રી જગન્નાથ મહારાજની રથયાત્રાનું અહીંયા ખૂબ જ આગમન થઈ રહ્યું છે.
હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ હરે રામ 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 હરે હરે.
ધીમે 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 ધીમે, રોકો રોકો.
હરે કૃષ્ણ હરે કૃષ્ણ, કૃષ્ણ કૃષ્ણ હરે હરે, હરે રામ હરે રામ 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 હરે હરે. હરે કૃષ્ણ હરે કૃષ્ણ. कृपया सब कीर्तन में भाग लीजिए उत्साह से।
મિત્રો, શ્રી જગન્નાથ મહારાજની રથયાત્રા નવસારીની અંદર જે નીકળી હતી, ટૂંક જ સમયમાં રોટરી સર્કલ પાસે આવી જશે, લુમસીકુઈ પાસે. અને અહીંયાથી આપણે વિડીયો એન્ડ કરીશું, કારણ કે હજુ તો એ લોકોને ઘણો સમય લાગશે. તો આવા જ નવા નવા વિડીયો મેં તમારા માટે લાવતો રહીશ. પરંતુ આ વિડીયોની અંદર આજે તમને શું શીખવા મળ્યું, શું જાણવા મળ્યું અને કેવી મજા આવી, ચેનલ પર નવા આવ્યા હોય તો સબસ્ક્રાઈબ જરૂરથી કરતા જજો, કારણ કે આવા નવા અવારનવાર મેં વિડીયો તમારા માટે લાવતો રહું છું, બનાવતો રહું છું અને તમને પણ જોવાની મજા આવશે અને સપોર્ટ કરશો તો મને પણ વિડીયો બનાવવાની ખૂબ જ મજા આવશે. તો મિત્રો, ફરી પાછા મળીએ આપણે કોઈક એવા સારા વિડીયોની અંદર. ત્યાં સુધી સૌને જય હિન્દ, જય ભારત, જય માતાજી, રાધે રાધે.
બોલો બોલો, પ્રેમથી બોલો, બધા બોલો બધા. Hare Krishna, Hare Krishna, Krishna Krishna, Hare Hare, Hare Rama, Hare Rama, Rama Rama, Hare Hare. Hare Krishna, Hare Krishna, Krishna Krishna, Hare Hare, Hare Rama, Hare Rama, Rama Rama, Hare Hare.
રોકો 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 રોકો.
માતાજી, જરા ઝડપથી આગળ ચાલતો.
માતાજી લોકો થાકી ગયા.
Subscribe now, Mani Patel Vlog.